નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ ઓગણત્રીસ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી એકવાર મિત્રો જીરાના ભાવમાં દિવસે ને દિવસે ઘટતા જાય છે. મિત્રો, આજે જીરાનો ઊંચો ભાવ પાંચ હજાર સાતસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી વ્યાજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી વ્યાજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઓછો ભાવ પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. રાયડીઓ નવસો રૂપિયાથી અગિયારસો રૂપિયા સુધી. સુવા સત્તરસો રૂપિયાથી બાવીસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ચોવીસો રૂપિયાથી ઓગણત્રીસો રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. વરિયાળી નવસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી અને તલ એકવીસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને શેરને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.